લાખણીના ગ્રામ્ય વિસ્તારમાં નાળાના બાંધકામમાં ગેરરીતિના આક્ષેપો લાગ્યા છે. માહિતી અનુસાર લાખણી તાલુકાના ભકડિયાલથી રામાપીર મંદિર સુધી ત્રણ નાળાના બાંધકામમાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપો ચર્ચામાં છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા બાંધકામ અંગે ગંભીર ઉણપોની દુહાઈ આપવામાં આવી રહી છે, જેમાં નબળી ગુણવત્તા, ટેન્ડરની શરતોનું પાલન ન થવું અને સાધનોના ઉપયોગમાં કચાશનો મુદ્દો ખાસ ઉગ્ર બન્યો છે. જણાવી દઈએ કે ત્રણ નાળાની દિવાલો ધોળી દેખાય છે, જે સિમેન્ટની ગુણવત્તા અંગે શંકા ઊભી કરે છે. ત્યારે તાલુકા કક્ષાના ઉચ્ચ અધિકારીઓએ કડક સૂચનાઓ છતાં પણ કોન્ટ્રાક્ટરે મનમાની દાખવી હોવાના આક્ષેપો લાગ્યા છે. લાખણીના લોકો હવે કડક કાર્યવાહી અને જવાબદારી નિર્ધારણની રાહ જોઈ રહ્યા છે.
પાકડિયાલનો જે રોડ બની રહ્યો છે, ભ્રષ્ટાચાર એટલી પરમ સીમાએ છે કે ત્યાં રામાપીરના મંદિરથી માંડી પાકડિયાલ થઈ અને ઘાણાનો થોડો ટુકડો બાકી તો એ રોડ બની રહ્યો છે. ત્યાં ત્રણ ઘરનાળા મૂકવામાં આવ્યા છે. હવે ઘરનાળાની અંદર જો આપણે કામ જોઈએ તો વાસ્તવની અંદર એમાં જે લોખંડની ખિલાસી નાખી છે તો કમસે કમ લેબડાનું દાંતણ જે હોય ને એ તો જાડું હોય અને સિમેન્ટથી યુઝ થાય છે એ તો કમસે કમ યાર કોઈક કેટલી હદે એમ કોઈ ભ્રષ્ટાચાર તમે કરશો આની અંદર. જ્યાં ત્યાં રોડની ધાનેરાથી આગથળા રોડની તકલીફ, પાકડિયામાં જે રોડ બને છે એટલી હદે એની અંદર ભ્રષ્ટાચાર. એટલે લોકોને મારવા બેઠા છો કોન્ટ્રાક્ટરો કે શું છે? તમારે પૈસા જોઈતા હોય તો અમારી જોડેથી માગી લો ને, અમે તમને 100-100 રૂપિયા ફાળો કરીને આપવા તૈયાર છીએ. પણ આ કોકના છોકરાઓ કોકનું સાધન પલટી ખાય અને 3 દિવસમાં તૂટી જાય એવું કામ શું કામ કરો છો? તમારે પૈસા જોઈએ છે ને તો ભીખ માગી લો તમે, પણ આવી રીતે આવી હતી ભ્રષ્ટાચાર કરીને. અને નેતાઓ પણ આટલા શું મોઢામાં મગ ભર્યા છે? તમારા કઈ મામા ભાણે જ લાગે છે? એ પણ બોલવા તૈયાર નથી.